રામજી મંદિર ટ્રસ્ટ કેરવાડા દ્વારા આમોદના નાહીયેર ગામે તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરાઈ હતી. રામજી મંદિર અને અંબાજી ધામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કેરવાડા દ્વારા આમોદ તાલુકાના નાહિયેર ગુરુકુળ ખાતે સામાજિક જાગૃતિના ભાગરૂપે આજે એકત્રીસમી મે તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષ સ્થાને જનજાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં જનજાગૃતિ પેમ્પલેટ વિમોચન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત પુસ્તક વિમોચનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે આમોદ તાલુકા પંચાયતના સભ્ય સંજયસિંહ રાજ, કેરવાડા ગામના આગેવાન કિશોરસિંહ કપલેટિયા, સંગ્રામસિંહ કપલેટિયા, ડોક્ટર યોગેશ કોઠારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એકત્રીસ પાંચ બે હજાર પચીસ એટલે આજે ટોબેકો દિવસ. આજે જીવનની અંદર રહેલા જે વ્યસનો અને એમાં ખાસ કરીને તમાકુ છોડવાનો આજે પૂરા વિશ્વની અંદર જ્યારે દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે કેરવાડા ગામથી અંબાજી ધામ મંદિરના સૌ ટ્રસ્ટીઓ આજે નાહિયેર ખાતે આવીને સરસ મજાનું એક પેમ્પલેટ બનાવ્યું છે અને એ પેમ્પલેટ લોકો સુધી પહોંચે, લોકો નિર્વ્યસની બને એના માટેનું સરસ મજાનું એક આ સુંદર આયોજન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે હું આ આયોજક એવા યોગેશભાઈ કોઠારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમના મંદિરના સાથે જ સતત કામ કરી રહેલા અને ટ્રસ્ટી એવા આદરણીય કિશોરસિંહને પણ હું આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે આજનો દિવસ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ અને લોકો નિર્વ્યસની બને અને તમાકુ છોડી અને પોતાનું જીવન સ્વસ્થ રાખે એવા સંદેશા સાથે આજે જ્યારે આ પેમ્પલેટનું વિમોચન, સરસ મજાનું પુસ્તકનું પણ વિમોચન જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે હું યોગેશભાઈ કોઠારી, તમામ જે એમની સાથે પધાર્યા છે તમામ મહેનોને મહેમાનોને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આજના પવિત્ર દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.